Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ગઈકાલે રાત્રે સવા બાર વાગે પાણીગેટ પોલીસને કંટ્રોલ રૂમમાં માહિતી મળી હતી કે હરેશ પેટ્રોલ પંપ પાસે કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને પબ્લિકે તેને પકડી રાખ્યો છે. પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કાર રોડની સાઈડમાં ઊભી હતી અને તેમાં બે વ્યક્તિઓ બેઠી હતી. કાર ચાલકે પોતાનું નામ પ્રેમ વસાવા તથા અન્યએ પોતાનું નામ વિજય રાઠોડ હોવાનું જણાવ્યું હતું. બંને દારૂના નશામાં હતા, જેથી પોલીસે કાર ચાલક પ્રેમ યોગેશભાઈ વસાવા, વિજય ઉકેટભાઈ રાઠોડ સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી કાર કબજે લીધી હતી.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે એમણે નજીકના થાંભલા સાથે અથાડેલો. જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે, અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો છે.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી, કોઈ બીજાને લઈને આવ્યા હતા સાહેબ?
એ તપાસ ચાલુ છે એની.
બરાબર. તો અંદર અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવ્યા છે એની કંઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી હોય એ હકીકત.
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ, આપને જાણ ના
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
ક્યાંથી પીવા પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એ બધું તપાસમાં આવશે.
એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે બિલકુલ.
કોઈને અડફેટે લીધેલા કે એવું કંઈ?
હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એક એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની બંને
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસને?
કંટ્રોલમાંથી વર્દી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? કે એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથાડેલી.
ગાડી કોણ ચલાવતું હતું?
આરોપીનું મેડિકલ થઈ ગયું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું છે આરોપી?
હા,
એટલે કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું સાબિત થયું?
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ એનો?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું છે?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલી રહી છે.
કોણ કોણ હતું એની જોડે? અગાઉ એના જોડે આ બનાવ બનવાના પહેલા કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આવ્યું છે?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, તેની તપાસ ચાલુ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.